દાયડમાં કઈ વરે એવું નથી ને મારો બાપો ખડા તડકે મને નકરા આટા મારા તગડે હે ને હવે મારે શું કરું? એટલે આ કેમ લાકડું આ કપી કોઈ દાયડમ નથી કાપતું ને? એટલે જોવો તો. એટલે આ! એટલે ચૂપ કાપ.
એટલે આ તો શેઠ ભારી ગયો, પાર બાર નક્કી ભાંગવાનો છે. એટલે આ ખાડામાં નક્કી ટાંટિયા ભાંગવાના છે.
આ તો ઓલો બકરા વાળો છે ને, જે મને આના હિસાબે મારી નોકરી જઈ છે. આ તો આને મારી જ નાખો હવે. ઓય, ઉભો રે.
એટલે આ બીજું ભાઈ શું ગળ્યું હવે?
સીધો નો. આ તો તને મારી જ નાખો હવે, મારી જ નાખો હવે. આવ મારી બતાવી દો તને. હા, લ્યો, આ તો વાત થઈ ગયો.
થઈ ગયો આજે ને. ઈ ભલે ભાગી ગયો પણ એ બકરા જ ના ફૂંકો, નકર ઈ આવી ગયો છે એના ટાંટિયા માટિયા ભાંગી નાખે રે. આજે ન ફૂંકો એના બકરા ફૂંકો. આજે આવવાનો જ ખરો ને. લેને હજી એકવાર જોતા હું ચા ગયો મારે. આથી જવા દે ને. એટલે આ તો ખાડો છે શું? અહીં પછી જોવા દે ને, અહીં પછી. એટલે આને શું થયું? એટલે અત્યાર સુધી ધોરણ ના આવતો તો. એટલે જોવા જ દે. એટલે આ તો મરી ગયો લાગે, વાહ થઈ ગયો વાયસો. લગભગ શિયાળીને ફોન કરવો જોઈએ. હાલો, આપણે અભિજીત બોલે શિયાળીથી. અહીંયા એક જણો ખાતરામાં પડ્યો મરેલો. અત્યાર સુધી અહીંયા દોડતો હતો ના મારા લાકડા ચોર્યા હતા. જલ્દી આવો તમે અહીંયા, જલ્દી આવો. હાલો હાલો, હું અહીંયા બેઠો છું. અને અડાઈ નહીં ના કે ફિંગર પેચિક આવી જાય મારા ઓલામાં. મને આ ચીક બેહવા દે, હવે જવા દે હાલ. એ તો આવવાનો ઓલો અભી.
ખબર એક ભાઈનો ફોન આવ્યો તો તેમાં અત્યારે આપણે તો જવું પડે.
હા, આર્યો જ નથી ને?
એટલે હા, શેરડી વાળા હું
હા, તમે
હા હા, દેખાતો નથી તને? દેખા
દેખાય પણ ઓલા મરેલા હે, એક માણસ મરેલો પડ્યો છે, અહીંયા જાઓ તમે.
ક્યાં હાલ તો દેખાડતો, એટલે તું જ નથી ને?
અહીંયા મારે એના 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 બકરા ઓલાગડી દાયણમાં ખાઈ જશે એટલે હું જાઉં, તમે એને જાઓ એની ઓલું કરજો, જાઓ.
એટલે આમ ચિયા હે આમ.
આમ પણ એક રસ્તો આવશે, અહીંયા હાલ્યા આવજો, રેતી રેતી આમ હાલ્યા જાઓ.
સારું હાલ, પછી તારી શેરડી કરવાની હો.
હા, પછી તારે આવું પડશે હો, હાકર વેચાણ.
હાલે તું દયા જોજો, દયા દયા જોજે, પડતો નહીં.
તો
હાલ હાલ, આ બાજુ કીધું ને બોલાય ક્યાં છે દેખાણો? હે દયા?
આ રહ્યો જ લાગે. આ રહ્યો જો,
હા પેલો, એટલે આ તો ઓળખી તો જાન નથી.
આ ઓલો બકરા સારે ઈ.
હા, ઓલો 500 બકરા કરતો એ.
પણ આ તો બચારો યાર કાલ જ જીવતો હતો.
હા, એ કહું, બે દી પેલા મેં ભર્યો તો આને બકરા લઈને જતો.
મારા ઘર પાસેથી ને હવારમાં જ બકરા લઈને નીકળ્યો.
ના હોય છે ગોત ગોત કઈ છે.
હા,
આનું મર્ડર કોણ કરીને વહી ગયું છે? ગરમ લાહ જેવો થઈ ગયો છો.
કોને હે જો
હં,
હલો રાખો
તારા પાસે એમ તો ફોન નથી ને, તું લઈ જાજો.
આ તો એવું કઈક કરશું. હાલો,
અહીંથી થોડી જીતો આજુબાજુ ગોત દયા.
આથી કૂદીને મરી ગયો.
ના ખુદી નહીં, કોક મર્ડર કરીને જીલ્યું. જો આ પગ જાય જો, હગર ગયા જો, હગડ આમ જીલા જો,
હા, બૂટના નિશાન
બુટના નિશાન આમ જીલા.
આપણે
બાટલો પડ્યો કોઈ પડો, લઈ લે. બાટલો મેલો જો, બાટલો મેલો.
ઓ અને સિગ્નેચર કઈક ખાધેલું.
હા, હે પહેલી ધારનો કડક નો જોત ખરો, પહેલી ધારનો દારૂ આમ જો.
હા, દારૂ સારો.
આ છોકરો નથી પીતો, બોટું ઊંઘ્યો હતો ભાઈ સાહેબ.
દારૂ પીને પડી ગયું છે એવું કઈક.
દારૂ પી નહીં, બોટું ઊંઘ્યો ભાઈ સાહેબ. દારૂ
પીતેલો આનો દારૂ પીતેલો.
ના જે હોય આ બધું મીક જાય. ઉપર લે, ઉપર લે, લઈ જાવ ઉપર.
આ ફોન પડ્યો છો
ઈલા એનો નહીં આપણા ને બીજો જોઈ ફોનમાં કઈ હે.
એક તો દેરો.
આ આમાં તો જે મારી ગયો ફોટો દેખાય રિસર્ચ.
અરે તો આપણો કેસ સોલેટ થઈ ગયો. હાલો, એમ માની લો.
આ ફોટો દેખાય. હાલ લે લે હાલ. હા તો હાથમાં આવી ગયા ને. એ શું ગુંડું મન છે, ફોન એક નાખીને જતું રહે. મન.
વજન એટલો હાનો નહીં.
વજન એટલું પાતળા જેવું એમ. નાખ નાખ, ટ્રેક્ટરમાં નાખ આપડા.
અરે દાંત જ નાખી દેવું.
દાંતે મુલાજ નાખી દે. આમથી મરી ગયું નહીં, વાગશે નહીં.
હા હા, શું થાય?
માન દેવું હે.
માઇન્ડ તો થોડું થોડું ખસી ગયું.
કારણ કે આ મીઠું હોય જશે તો ખસાડી બાજુ. બસ, ભલે પડી ભાઈ, મરણી ભાઈ, એવું દોખા દઈશ.
સાહેબ આ એરિયા.
સાહેબ, એક લાઈટ લાયા, શું કરવાનું? સીઆઈડીમાં.
CID માં છે, ખાતરામ ચડી હતી.
હા હા, ખાતરામાંથી લાયા. ગોતી આવી છે, ગોતી લાયા.
ગોતી લાય, હાયા જ છી.
હા, પડી લેતા આવ્યો. આ શેરી કરશો?
સારું, લેતા આવ્યો સાહેબ.
સારું, હાલો, લેતા આવ્યો. સાહેબ, લેતા આવ્યો.
હા,
મારે ફોટો અહીં
તો આજ આખો દીના ખાતા પીતા વગર હેરાન કર્યો રહ્યા.
માથે મૂકી.
આમ લે.
અહીંયા હાલો.
બોલો સાહેબ, શું થયું સાહેબ?
આ નીચે ઉતારો.
હા, પડી, શું વાંધો? હેઠી ઉતારી?
હા,
ચાલો ઉતારી. યાર, બોલો સાહેબ, હેઠી ઉતારી.
હવે ઘરે મૂકીએ. ઓલી લાઈટ ભાગી. અગલ બગલ નહીં દઉં. પકડો.
સાહેબ, હું થયું એ તો કહો.
માણસ ના આવો.
વજન એટલો હાનો નહીં.
એટલું પાતળા જેવું છે. નાખ નાખ, ટ્રેક્ટરમાં નાખ આપડા.
અરે દાંત જ નાખી દેવું.